પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રનાયક વિશ્વના લોહ પુરુષ સરદાર પટેલ સાહેબના ના દોઢસો જન્મજયંતિના આ અવસર સમગ્ર રાષ્ટ્રમાં એકતા યાત્રાના સ્વરૂપે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર યોજના હેઠળ જ્યારે આપણે આ એકસો પચાસ જન્મ જયંતિ ઉજવીએ છીએ ત્યારે રાષ્ટ્રીય યાત્રાઓ પણ થવાની છે રાજકીય રાષ્ટ્રીય રાજકીય કક્ષાની પણ યાત્રાઓ થવાની છે અને આજે ખેડા જિલ્લામાં સરદાર સાહેબના જન્મસ્થળે આ યાત્રાનું સમાપન થઈ રહ્યું છે ત્યારે અમે સૌ સાથે મળીને સરદાર સાહેબની દિવ્ય ચેતનાને નમન કરીએ છીએ આ ભૂમિને નમન કરીએ છીએ દેશના પ્રધાનમંત્રી સાહેબનો પણ આગ્રહ છે કે નવી પેઢી સુધી સરદાર સાહેબના જીવન કવન સરદાર સાહેબના ગુણ દર્શન પહોંચે તેમાંથી પ્રેરણા મેળવે એ હેતુથી આજે નડિયાદ વિધાનસભામાં સંતરામ મંદિરથી શરૂ કરીને સરદાર સાહેબના જન્મસ્થળ સુધીની લગભગ દસેક કિલોમીટરની યાત્રા થઈ ઠેર ઠેર ઠેકાણે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યા અનેક લોકો નવી પેઢી અને વૃદ્ધો મહિલાઓ યુવાનો સૌ જોડાયા અને આ ભવ્ય સ્વાગતની સાથે સાથે જે ઉત્સાહ અને ઉમંગ એમનો જોયો મે જે રીતે આજે પણ તમે જોઈ શકો છો કે વિશાળ જનસભા પણ હમણાં થોડી ક્ષણોમાં થવાની છે ત્યારે સરદાર સાહેબ માટે સૌને આદર છે શ્રદ્ધા છે અને સૌ સરદાર સાહેબને નમન કરવા આજે અહીંયા ઉપસ્થિત છે આજે સરદાર યુનિટી ડોટ એટ ધ રેટ યાત્રા નડિયાદની અંદર યોજવામાં આવી હતી અને આ યાત્રા સંતરામ મંદિર થઈ અને સરદાર સાહેબના સ્ટેચ્યુએ ફૂલવાર કરી અને ત્યાંથી વલ્લભનગર સોસાયટી વલ્લભનગર સોસાયટી થી સમતા પાર્ટી પ્લોટ ઓવરબ્રિજ થઈ હોસ્પિટલ હોસ્પિટલ થઈ અને ટાવર થઈ અને એમના આજે પહોંચી છે યાત્રા ભવ્ય યાત્રા થઈ અને રસ્તામાં અનેક જગ્યાએ આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું નડિયાદના રહેવાસીઓએ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ કર્યો અને આપણા સરદાર સાહેબની આ દોઢસો જે જન્મ જયંતિ ઉપર આ યાત્રા નું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું સરદાર સાહેબ નું જન્મ સ્થળ છે અહિયાં જ્યારથી નરેન્દ્ર મોદીજી મુખ્યમંત્રી થયા ત્યાર પછી આ નડિયાદ નું જન્મ સ્થળ છે એ સદાય માટે ખુલ્લું રહ્યું અને જ્યારથી એ મુખ્યમંત્રી થયા ત્યારથી અહીંયા સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર અનેક વિવિધ પ્રોગ્રામો કરવામાં આવ્યા અને સરદાર યાત્રા અહીંયા શરૂ કરી અને એમણે આજે દોઢસોમી મી જન્મજયંતિ નિમિત્તે પણ આજે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું